બધા હું તો ખરેખર કહું છું કે કોરોના પછી તો બધા જ દેશી દવાઓ ઉપર લાગી ગયેલા છે. દેશી દવાથી જ પ્રયોગ આપણને સારી રીતે લાગશે અને હા, કોઈ દવાનો કોઈ સાઈડ ઇફેક્ટ થતો નથી. તો પાણી આપણું ઉકળી રહ્યું છે. આદુનું છીણનું પાણી ઉકળી ગયું છે. હવે તેને આપણે ગરણીની મદદથી ગાળી લઈશું. હા ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. હવે આ ગરમ પાણીમાં આપણે હજુ બીજી એક વસ્તુ નાખવાનું છે, મધ. એક ચમચી આપણે મધ એડ કરવાનું છે.
મધ તમારે જેઠી મધ હશે તો વધારે સારું રહેશે, નહીં તો તમે કોઈ પણ જાતનું તમે બ્રાન્ડનું મધ નાખી શકો છો. હવે આ મધ નાખવાથી સ્વાદ આખો ચેન્જ થઈ જશે અને મીઠો મીઠો ગળ્યો ગળ્યો લાગશે, તો જેથી કરીને નાના બાળકો પણ હોંશે હોંશે પીશે. હવે આ જે આપણે દવા બનાવી છે તેને આપણે થોડું હૂંફાળું રહે તે રીતે આપણે પીવાની છે અને આ પીધા પછી ઉપર પાણી પીવાનું નથી. અમુક ટાઈમે શરીરને જો માફક ન આવતું હોય તો તમે અડધો વાટકો પણ તમારે દવા લઈ શકો છો, કોઈ સાઈડ ઇફેક્ટ થતું નથી. તો ફ્રેન્ડ્સ, આજની મારી દેશી દવા તમે જરૂરથી ટ્રાય કરજો અને હા, તમે લગાતાર 3 દિવસમાં તો તમને તરત જ ફરક આવી જશે. હવે એક નવી રેસીપી સાથે, એક યુનિક રેસીપી સાથે આપણે મળીશું. Bye bye.